આણંદ જિલ્લામાં પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અમદાવાદ દ્વારા પત્રકારો માટે માહિતીપ્રદ રૂરલ મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આણંદના નાયબ જિલ્લા વિકાસ અધિકારી રૂબીસિંહ રાજપૂત, મનરેગાના લોકપાલ સુનિલ વિજયવર્ગીય અને વરિષ્ઠ પત્રકાર મણિલાલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં પીઆઈબીના સહાયક નિર્દેશક સુમન મછારાએ સૌનું સ્વાગત કરી જણાવ્યું કે લોકકલ્યાણની નીતિઓ અને યોજનાઓ અંગે જનતાને અવગત કરવી અને તેમના મંતવ્યો સરકાર સુધી પહોંચાડવા પત્રકારો જીવંત પુલ બની શકે છે. લોકપાલ સુનિલ વિજયવર્ગીયએ પત્રકારોને વીબીજી રેમજી યોજના અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આ યોજના વિકસિત ગ્રામીણ ગ્રામથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધી પહોંચવા પહોંચવાની દિશામાં મહત્વપૂર્ણ છે. રોજગારના દિવસો સોથી વધારીને એકસો પચીસ કરવામાં આવ્યા છે, જેથી કામના દિવસો ઓછા પડે છે, જેવી ફરિયાદોનું સમાધાન થાય. આ યોજનામાં દિવ્યાંગ સ્ત્રીઓ અને ટ્રાન્સજેન્ડર વર્ગનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે.
આજે જે વાર્તાલાપ યોજાયો છે એ વીબીજી રામજી, જેનું ફૂલ ફોર્મ થાય છે વિકસિત ભારત ગેરંટી ફોર આજી રોજગાર આજીવિકા મિશન ઓફ ગ્રામીણ, એને શોર્ટમાં વીબીજી રામજી કહેવામાં આવે છે. આનો હેતુ, વીબીજી રામજી જે યોજના છે એને વીસમી ડિસેમ્બરે મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા સહી કરીને એકવીસમી ડિસેમ્બરના રોજ જે ગેજેટમાં બહાર પડ્યું એના વિશેની સાચી માહિતી આપવાનો હતું. સૌથી મોટો જે કન્સેપ્ટ હતો કે મનરેગાનું નામ બદલીને વીબીજી રામજી જે કરવામાં આવ્યું છે એમાં દિવસો વધ્યા છે. સો દિવસના બદલે એકસો ને પચીસ દિવસની રોજગારી આપવાનું સરકારે પ્રયાણ કર્યું છે અને કેટલાક ચેક પોઈન્ટ્સ મૂક્યા છે કે જેની અંદર હાજરી જે છે એ ઇલેક્ટ્રોનિક માધ્યમથી એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને કરવામાં આવી રહી છે અને કરવાની કામગીરી ચાલુ છે. એ બધી અમુક અમુક જે નાની નાની બાબતો હતા કે જેની અંદર કોઈ પણ જાતના ગેરરીતિના, અનિયમિતતાના કે ઓછું વેતનના કે નિયમિત વેતન ન મળે એવા સંજોગોમાં કંટ્રોલ કરી શકાય એ રીતની આ પદ્ધતિ વીબીજી રામજીનો જે.